તો અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી તો ભરાયેલા જ છે, ત્યારે વેજલપુર વિસ્તારના દ્રશ્યો કે જ્યાં ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદના અને અલગ અલગ વિસ્તારના દ્રશ્યો કે વેજલપુર વિસ્તાર કે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વધુ દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા હોય છે, પરંતુ આ પ્રશાસનના પાપે લોકો, જનતાઓ છે તે પરેશાન છે. અત્ર તત્ર સર્વત્ર પાણી જોવા મળી રહ્યું છે અને સાથે જ ત્યાંથી પસાર થતા રાહદારીઓ હોય કે વાહન ચાલકો હોય તે હાલાકી ભોગવી રહ્યા છે. તો બીજી તરફના મણિનગરના દ્રશ્યો છે કે જ્યાં લોકોને બોટનો સહારો લેવો પડી રહ્યો છે અને સાથે જ વસ્ત્રાલના જ્યાં દ્રશ્યો છે કે ત્યાં પણ પાણી ભરાણા છે અને લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. વેજલપુર વિસ્તાર હોય કે પછી મણિનગર વિસ્તાર હોય, પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.